દર્શન shiv આપો, આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં shiv રૂપ દેખું.
તો મિત્રો, શ્રાવણ માસ હવે પૂર્ણતાને આરે છે, પરંતુ ભક્તિ માત્ર શ્રાવણ માસમાં જ કરવી, શિવની પૂજા માત્ર શ્રાવણ માસમાં જ કરવી એવું બિલકુલ નથી. આપણે સૌ જાણીએ છીએ દરેક સોમવાર શિવજીના સોમવાર છે અને ત્યારે જો આપણાથી થઈ શકે તો બીલીપત્ર, જળ ચડાવીને શિવજીની પૂજા કરી શકીએ છીએ. અને મિત્રો, જેવી રીતે ઘરને સાફ સફાઈની જરૂર છે તેવી જ રીતે માનવ મનને પણ સાફ સફાઈની જરૂર છે. અને આ સાફ સફાઈ, આ શુદ્ધતા લાવવા માટે આપણે મંદિરે જવું, ભગવાનના ભક્તિભાવ પૂજન અર્ચન કરવું જરૂરી છે. તો મિત્રો, આશા રાખીએ કે આપ સૌનો શ્રાવણ માસ ખૂબ જ મંગલમય રહ્યો હશે અને આવી જ રીતે આખું વર્ષ મંગલમય વીતે, આપના મનની શુદ્ધતા અને પવિત્રતા જળવાઈ રહે, આપનું મન શાંત રહે અને આપના જીવનમાં ખુશીઓ ભરપૂર આવે તેવી હંમેશા ભગવાન ભોળાનાથને પ્રાર્થના. મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્રોએ આપણને અમુક વિડીયોઝ વગેરે મોકલેલું હતું, જે કમ્બાઈન કરીને હું આપની સમક્ષ રજૂ કરી રહી છું. અને મિત્રો, દરેકના ઘરમાં મંદિર એક પવિત્ર સ્થાન છે. એ તમામ ઘરના તમામ ભગવાન, જે તમે માતાજીને માનો, ભગવાનને માનો, એ તમામને આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાવતી શત શત વંદન, શત શત નમન. અને મિત્રો, આપ સૌ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને ભક્તિ, સત્સંગ, કીર્તન, નોકરીથી લઈને અનેક અવનવી માહિતીઓ આપણને સૌને ફ્રી ઓફમાં મળતી રહે. આવજો. જય ભોળાનાથ, જય સિયારામ, જય હિન્દ, જય ભારત.